વળી આજ ચારા વાવવાનું કંઈ મેહેરી ગયા, વળી આજ ફરવા જતા રહે રાહુલભાઈ. કેમ રાહુલભાઈને ધંધો જ આ રહ્યો છે, ફરવામ ને ફરવામ એની જિંદગી આખી પૂરી થઈ જવાની છે. ફરી જ જવાના છે, બીજું કોઈ ધંધો કરવાના નહીં. ના મને તો ચારો ભરવા દે, પાણી તો કમ્પ્લીટ જ જાય છે, તો બેહવા દેતા ચારો ભરે રે એટલી કરી. હા, મારું શું હવે કરવાનું? હા, રાહુલને હવે શેતાનું રખડ તો બંધ કરવાનો. હવે શું કાઠું કર્યું. રાહુલભાઈ જુધરે એમ નહીં લાગતા. રાહુલભાઈને હવે ચોક નોકરીએ બહાર મેળ દેવા પડશે, તો જ રાહુલભાઈ જુધરસી ને હવે જુધરસી ની બહાર નોકરી કરશી ને તો જુધરસી. એના સિટીના કોમમાં કાલવા જ નહીં હવે રાહુલભાઈને. રાહુલભાઈને હવે ચોક બહાર નોકરીએ કાલ દેવા પડશે, તાણ જ રાહુલભાઈ હરખા થાય ને. રાહુલભાઈ હવે સુધરે એમ લાગતા નહીં.